નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીની અંદર આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે જે npk ફોર્મના ખાતર આવે છે મિત્રો, જે ખાસ કરીને વોટર સોલ્યુબલ, એના વિશે થોડી ઘણી ચર્ચા કરવાના છીએ. હવે મિત્રો, આ ચર્ચાના અનુસંધાને એટલે કે આ વિડીયોના માધ્યમ દ્વારા ઘણા બધા ખેડૂત મિત્રો npk ફોર્મ જે વોટર સોલ્યુબલ આવે છે એનો ઉપયોગ કરતા હશે, પરંતુ હજી પણ ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે એમના કોઈ પણ સિઝનની અંદર એટલે કે કોઈ પણ પાકમાં એ ખેડૂત મિત્રો પાયાની અંદર યુરિયા છે, ડીએપી છે અને વધી વધીને મિત્રો પોટાશ, આટલા તત્વો નાખી અને મિત્રો એમના પાકની અંદર સારું એવું ઉત્પાદન મેળવવાની આશા રાખીને બેઠેલા હોય છે મિત્રો. અને અંતે એમને એની અંદર ખૂબ જ ઓછું ઉત્પાદન આવતું હોય છે. એટલે મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા જે ખેડૂત મિત્રોનો જે કોઈ પાકની અંદર એટલે કે એના જીવનકાળ દરમિયાન એવા તો કયા વોટર સોલ્યુબલ ખાતરો વાપરીએ કે જેના થકી આપણા પાકની અંદર ઓછા ખર્ચે સારામાં સારું અને યોગ્ય ઉત્પાદન મળી રહે મિત્રો. તો મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા npk જે વોટર સોલ્યુબલ ખાતરો એટલે કે મિત્રો ઓગણીસ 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 એટલે કે ઓગણીસ ટકા નાઇટ્રોજન, ઓગણીસ ટકા ફોસ્ફરસ અને ઓગણીસ ટકા પોટાશ. એના પછી મિત્રો જોવા જઈએ તો બાર એકસઠ એટલે કે બાર ટકા નાઇટ્રોજન અને એકસઠ ટકા ફોસ્ફરસ. એના પછી જોવા જઈએ તો જીરો બાવન ચોત્રીસ એટલે કે જીરો ટકા નાઇટ્રોજન, બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટાશ. એની પછી જોવા જઈએ તો તેર જીરો પિસ્તાળીસ એટલે કે તેર ટકા નાઇટ્રોજન અને જીરો ટકા ફોસ્ફરસ અને પિસ્તાળીસ ટકા પોટાશ. એના પછી જોવા જઈએ તો જીરો જીરો પચાસ એટલે કે મિત્રો પચાસ ટકા પોટાશ અને એની સાથે સલ્ફર. હવે મિત્રો એની સાથે થોડી ઘણી એવી પણ ચર્ચા કરશું કે કેલ્શિયમ નાઇટ્રેટ છે મિત્રો અને બોરોન છે, આવા પણ તત્વોની આપણે થોડી ઘણી ચર્ચા કરશું કે જેના થકી ખેડૂત મિત્રના વપરાશમાં એમના ઉત્પાદનમાં વધારો થાય. તો હવે મિત્રો, સૌથી પહેલાં તો આપણે જ્યારે કોઈ પણ પાકનું વાવેતર કરેલું હોય તો એવા સમયે આપણે લગભગ પચીસથી ત્રીસ દિવસની આજુબાજુ આપણે npk એટલે કે ઓગણીસ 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 એટલે કે એની અંદર ઓગણીસ ટકા નાઇટ્રોજન, ઓગણીસ ટકા ફોસ્ફરસ અને ઓગણીસ ટકા પોટાશ રહેલો છે કે આ જે ખાતર છે વોટર સોલ્યુબલ એ મિત્રો એક પ્રકારે સમતોલ પોષક તત્વો ગણી શકાય. એટલે કે મિત્રો, જ્યારે આપણો કોઈ પણ પાક લગભગ પચીસથી ત્રીસ દિવસની આજુબાજુનો થયો હોય એવા સમયે એમાં સારામાં સારી વૃદ્ધિ વિકાસ પકડાવવા માટે આ જે ઓગણીસ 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 ખાતર છે વોટર સોલ્યુબલ, એનો મિત્રો તમે લગભગ એંશીથી સો ગ્રામનું માપ રાખી અને પ્રતિ પંપની અંદર છંટકાવ કરશો તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે. એનું કારણ એવું છે કે જે ઓગણીસ ટકા નાઇટ્રોજન આવે એ છોડનો વૃદ્ધિ વિકાસ કરે છે. એની સાથે ઓગણીસ ટકા ફોસ્ફરસ આવે છે, એ આપણા છોડનો મૂળનો વૃદ્ધિ વિકાસ કરે છે. જો મિત્રો મૂળનો સારામાં સારો વૃદ્ધિ વિકાસ થાય તો છોડનો સારામાં સારો વૃદ્ધિ વિકાસ થતો હોય છે. એની સાથે જે ઓગણીસ ટકા પોટાશ આવે છે એ પોટાશ મિત્રો એ સમયે રોગ જીવાત આવે તો એની સામે લડવાની આપણા છોડને તાકાત આપે છે. એટલે આપણા છોડનો પાંત્રીસ દિવસ એટલે કે પચીસથી પાંત્રીસ દિવસની આજુબાજુ જો તમે ઓગણીસ ઓગણીસ ઓગણીસનો છંટકાવ કરશો તો સારામાં સારું પરિણામ એટલે કે વૃદ્ધિ વિકાસ થશે. હવે એની પછી લગભગ પાંત્રીસથી પિસ્તાલીસ દિવસની આજુબાજુ તમે છંટકાવ કરવા માંગતા હોય તો ખાસ કરીને મિત્રો એવા સમયે કોઈ પણ છોડની અંદર ફ્લાવરિંગ આવવાની શરૂઆત થતી હોય છે, તો એવા સમયે તમે બાર એકસઠનો ઉપયોગ કરશો એટલે કે બાર ટકા નાઇટ્રોજન અને એકસઠ ટકા ફોસ્ફરસ કે જેના દ્વારા ફ્લાવરિંગ આગળ જતાં સારામાં સારું બેસે અને બેઠી ગયા પછી પણ ઓછું કરે મિત્રો, તો એનો તમારે ઉપયોગ કરવાનો છે. અને સાથે સાથે છોડનો મૂળનો પણ વિકાસ થતો હોય છે ફોસ્ફરસ હોવાથી. અને આપણો પાક જો નોર્મલી પીળો થતો હોય તો નાઇટ્રોજન દ્વારા પીળાશ દૂર થશે મિત્રો. તો એ પણ આપણું બાર એકસઠનું કન્ટેન્ટ એ સ્ટેજ ઉપર સારામાં સારું કામ કરતું હોય છે. હવે એના પછી લગભગ પચાસથી પંચાવન દિવસની આજુબાજુ ફ્લાવરિંગ આવી ચૂક્યું હોય અને આવતું હોય એવા સમયે મિત્રો આમ જોવા જશો તો ફ્લાવરિંગ જે શરૂઆતમાં આવી ચૂક્યું હોય એનો દાણો કે કોઈ પણ પોપટો છે કે કોઈ ફળ હોય એ વસ્તુ બનતી હોય છે મિત્રો. તો એવા સમયે આપણે જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કરવાનો છે, એટલે કે બાવન ટકા જે ફોસ્ફરસ છે એ ફ્લાવરિંગમાં હજી પણ વધારો કરે અને મિત્રો જે પોટાશ છે એ પોટાશ મિત્રો ફ્લાવરિંગમાંથી કોઈ ફળ કે કોઈ દાણો બનતું હોય તો મિત્રો એની ગતિમાં વધારો કરતું હોય છે પોટાશ, અને એ જે દાણો કે ફળ બનતું હોય એમાં ગર્ભ પણ ભરતું હોય છે, ચળકાટ આપતું હોય છે, વજન વધારતું હોય છે મિત્રો. તો જીરો બાવન ચોત્રીસનો પણ ઉપયોગ કરવાનો હોય છે મિત્રો. હવે એના પછીના સમયે આઠ દસ દિવસે જ્યારે આપણે છંટકાવ કરતા હોઈએ ત્યારે આપણા કોઈ પણ છોડની લગભગ કન્ડિશન સાઠ ટકા જેટલું ફળ કે કોઈ દાણો બનતો હોય છે મિત્રો. તો એવા સમયે આપણે તેર જીરો પિસ્તાળીસનો ઉપયોગ કરવાનો રહેશે મિત્રો. હવે આ જે તેર જીરો પિસ્તાળીસનો તમે ઉપયોગ કરશો તો તેર ટકા નાઇટ્રોજન અંદર આવે છે, તો નાઇટ્રોજનની પણ પૂર્તિ થઈ જશે અને એની સાથે સાથે જે પિસ્તાળીસ ટકા પોટાશ આવે છે તો એના દ્વારા દાણો ખૂબ જ મજબૂત, ચળકાટ અને કુદરતી મીઠાશ પણ એમાં આવતી હોય છે. તો એવા સમયે તેર જીરો પિસ્તાળીસ વોટર સોલ્યુબલનો ઉપયોગ કરવાનો છે. અને એના પછી જ્યારે આપણો કોઈ પણ પાક પાકની અવસ્થા એટલે કે પંદર દિવસ પહેલાં આપણો જે કોઈ પાક પાકતો એના પંદર વીસ દિવસ પહેલાં તમે જ્યારે તમે લાસ્ટ સ્પ્રે કરવા માંગતા હોય એવા સમયે આપણે જીરો જીરો પચાસનો ઉપયોગ કરવાનો રહેશે મિત્રો. એની અંદર આમ જોવા જશું તો પચાસ ટકા આપણે પોટાશ છે અને એની સાથે સલ્ફર રહેલું હોય છે. તો મિત્રો ખાસ કરીને ડુંગળી છે કે કોઈ બટાકા છે કે કોઈ લસણ છે તો એની અંદર કુદરતી મીઠાશ, તીખાશ અને એને દાણો ગર્ભમાં કરે, અથવા તો મિત્રો જે કોઈ દડો હોય એ મિત્રો ફૂલાઈને મોટો થાય, અંદર ગેસ ભરાય અને કુદરતી મીઠાશ આવે, તો આવું પણ છેલ્લા સ્ટેજ ઉપર કાર્ય થતું હોય છે. તો ખાસ કરીને આપણે તેલીબિયા પાક હોય તો સલ્ફર પણ ખૂબ જ તેલની ટકાવારી વધારતું હોય છે. તો મિત્રો આવો પણ તમે સ્પ્રે કરી શકો. હવે મિત્રો જ્યારે બાર એકસઠનો સમય હોય ત્યારે ખાસ કરીને જે કોઈ ડુંગળી છે, લસણ છે કે બટાકા છે, તો એ મિત્રો આપણે લગભગ પાંત્રીસ ચાલીસ દિવસની આજુબાજુ ઉપયોગ કરીશું તો મિત્રો એની અંદર સારામાં સારા નવા તંતુમૂળ બંધાશે, મજબૂત થશે. તો મિત્રો આપણો દાણો જેટલા તંતુમૂળ વધારે બેસે તો આપણો જે કોઈ ગાંઠિયો હોય લસણનો, ડુંગળીનો કે બટાકા હોય તો એની અંદર સારામાં સારો વજન અને ગરબ પણ ભરાશે અને એની આજુબાજુમાં જે જે પોષક તત્વો પડેલા હોય એ પણ મિત્રો એ મૂળ ખેંચી શકતું હોય છે. તો મિત્રો એની પછી કેલ્શિયમ નાઇટ્રેટ પણ ખૂબ જ અગત્યનો ભાગ ભજવતું હોય છે. કેલ્શિયમ નાઇટ્રેટ મિત્રો કોઈ પણ ફળ હોય કે કોઈ પણ દાણો હોય એને મિત્રો ફાટ ન ફાટે એના માટેનું કાર્ય કરતું હોય, એટલે કે એની જે બહારનું આવરણ કોષ દિવાલ હોય એને મજબૂત કરતું હોય છે, બરોબર. તો આવા સમયે મિત્રો આપણે કેલ્શિયમ નાઇટ્રેટનો પણ ઉપયોગ કરવાનો હોય છે. અને ખાસ કરીને એવા ધ્યાન રાખવાનું છે કે ફોસ્ફેટ ખાતર અથવા તો સલ્ફેટ ખાતરની સાથે તમે કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરી શકતા નથી. એમાં આપણું જે કોઈ દ્રાવણ હોય એ મિત્રો ફાટી જતું હોય છે અને આપણા પાકની અંદર એ ફાયદાકારક નીવડતું નથી મિત્રો. હવે જ્યારે બાર એકસઠનો તમે સ્પ્રે કરતા હોય, એટલે કે ફ્લાવરિંગ આવવાનું હોય અથવા તો આવી ચૂક્યું હોય એવા સમયે માની લો કે બાર એકસઠનો ઉપયોગ કરતા હોય અથવા તો જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કરતા હોય ત્યારે તમારે ખાસ કરીને જે બોરોન આવે છે મિત્રો એ તમારે તમે જો છંટકાવ કરશો તો ફ્લાવરિંગ ઓછું કરશે અને જે ફ્લાવરિંગની પરાગનળી હોય એને મિત્રો મજબૂત કરશે અને દાણો ખાલી પણ નહીં રહે. તો એવા સમયે તમારે બોરોન એડ કરવાનું રહેશે. તો મિત્રો મારી આવી અવનવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો મિત્રો, કે જેના થકી હું આવા અવનવા વિડીયોના માધ્યમ દ્વારા જે ખેડૂત મિત્રોને હકીકત ખેતીની અંદર ઘણી ખૂબ જ ઓછી માહિતી છે એવા ખેડૂત મિત્રોને મદદરૂપ થાવ અને એમનું ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન મળી રહે એના માટે મિત્રો મેં મારી આ યુટ્યુબ ચેનલ ચાલુ કરેલી છે કે જેના થકી એમને ખૂબ જ ઓછા ખર્ચામાં સારામાં સારું ઉત્પાદન મળી રહે. તો મિત્રો ખાસ કરીને વળી વળીને કહું છું કે હું આ વિડીયોના માધ્યમ દ્વારા જે ખેડૂત મિત્રોને હકીકત જરૂર છે એવી માહિતી શેર કરવા માગું છું કે જેના થકી એમને હું ઉપયોગી નીવડી શકું. હસ્તુ.